હેલો ફ્રેન્ડ્સ, આજથી આપણે ગુજરાતીના ઉખાણા ચાલુ કરીએ છીએ, તો લાસ્ટ સુધી વીડિયો જોવાનું ચૂકતા નહીં. જવાબો લાસ્ટમાં આપેલા છે. તો પહેલું ઉખાણું છે, એક જનાવર ઈતું પૂંછડે પાણી પીતું. એક જનાવર ઈતું પૂંછડે પાણી પીતું. બીજું ઉખાણું છે, નાની નાની ઓરડીમાં બત્રીસ બાવા. નાની નાની ઓરડીમાં બત્રીસ બાવા. ત્રીજું ઉખાણું છે, એક લાકડીની સાંભળો કહાની, તેમાં ભરેલું છે મીઠું પાણી. એક લાકડીની સાંભળો કહાની, તેમાં ભરેલું છે મીઠું પાણી. ચોથું ઉખાણું, વીસ વીસના ઉતારી લીધા માથા. વીસ વીસના ઉતારી લીધા માથા, ના વહ્યું લોહી ના ચડી રીસ. પાંચમું ઉખાણું આપણું છે, આમ જાઓ તેમ જાઓ, જ્યાં જાઓ ત્યાં પાછળ આવો. ફરીથી સાંભળી લેજો, આમ જાઓ તેમ જાઓ, જ્યાં જાઓ ત્યાં પાછળ આવો. તો તમારો જવાબ કોમેન્ટ આપીને જરૂર કહેજો.